વલસાડના પારનેરા ડુંગર પર મંદિરમાંથી ચોરી કરનારા મહારાષ્ટ્રના બે આરોપી ઝડપાયા. 20 દિવસ અગાઉ વલસાડના ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર વિરાજેલા માતાજીના મંદિરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થવાની ઘટનામાં વલસાડ એલસીબીની ટીમ અને વલસાડ રૂરલ પોલીસે વલસાડ જિલ્લાના તથા મહારાષ્ટ્ર રાજ્યના આશરે 200 જેટલા CCTV ફૂટેજો મળેલી બાતમીના આધારે મહારાષ્ટ્રના બે આરોપીને 1.53 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. વલસાડના પારનેરા ગામે આવેલા પારનેરા ડુંગર પર વિરાજેલા શ્રી ચંદ્રિકા, શ્રી અંબિકા, શ્રી નવદુર્ગા તથા શ્રી મહાકાળી માતાજીના મંદિરમાં તથા શ્રી રામેશ્વર મહાદેવના મંદિરમાં દરવાજામાં મારેલ તાળા, નકુચા તેમજ લોખંડની ગ્રીલ તોડી માતાજીના તથા હનુમાન દાદાની મૂર્તિના સોના ચાંદીના દાગીના તથા મહાદેવના મંદિરમાંથી ગઈ તારીખ 11/8/2025ના રોજ રાત્રિ દરમિયાન CCTV કેમેરાની એલસીડીની ચોરી કરી નાસી જવાનો બનાવ બન્યો હતો, જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ તેમજ તેમની ટીમ અને વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ બીડી જીત્યા તેમજ તેમની ટીમ સાથે અલગ અલગ ટીમો બનાવી ચોરીની જગ્યા તેમજ જિલ્લાના તથા મહારાષ્ટ્ર રાજ્યના આશરે 200 જેટલા CCTV ફૂટેજો મેળવી તેમજ ટેકનિકલ એનાલિસિસ આધારે અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. જે દરમિયાન વલસાડ એલસીબીની ટીમને બાતમી મળી કે ચોરીમાં સંડોવાયેલા આરોપીઓ સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામ ગાયકવાડ, જેમની ઉંમર 43 વર્ષ, ગોરેવાડી, પોસ્ટ જાધવવાડી, સાંગલી, મહારાષ્ટ્રના રહેવાસી હોવાનું જણાવ્યું તથા પ્રમોદ ભીકાજી નિકમ, જેમની ઉંમર 37 વર્ષ અને નાગેવાડી, સાંગલી, મહારાષ્ટ્રના રહેવાસી, એમના દ્વારા અન્ય કોઈ ચોરીને અંજામ આપે તે પહેલાં પોલીસે આ બંને આરોપીને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી સોનાની લગડી કિંમત રૂપિયા 1,33,000, મોબાઈલ નંગ 2 કિંમત જેની 20,000 મળી કુલ 1,53,000ના મુદ્દામાલ સાથે સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામા ગાયકવાડ અને પ્રમોદ ભીકાજી નિકમની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપી મહારાષ્ટ્રના સાંગલી બસ, ટ્રેન અથવા ફોર વ્હીલ ગાડી ભાડે કરી મહારાષ્ટ્ર, ગુજરાત અને કર્ણાટક વગેરે રાજ્યના અલગ અલગ શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં દિવસ દરમિયાન આંટાફેરા મારી મંદિરોની રેકી કરી પ્રખ્યાત મંદિરોને ટાર્ગેટ કરી રાત્રિ દરમિયાન મંદિરોના દરવાજાનો નકુચો તોડી લોખંડની ગ્રીલ ઊંચી કરી દેવી દેવતાઓને શણગારેલ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ભાગી જતા હોય છે. પકડાયેલા આરોપી સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામ ગાયકવાડ વિરુદ્ધ મહારાષ્ટ્રના જુદા જુદા પોલીસ મથકમાં 11 તેમજ કર્ણાટકના જુદા જુદા પોલીસ મથકમાં 3 જેટલા ગુના મળી કુલ 14 જેટલા ગુના નોંધાયા છે. જ્યારે આરોપી પ્રમોદ ભીકાજી નિકમની સામે પણ મહારાષ્ટ્રના અલગ અલગ પોલીસ મથકમાં 3 જેટલા ગુના નોંધાયા છે, જે અંગે વધુ તપાસ વલસાડ રૂરલ પોલીસ કરી રહી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પારનેરા ડુંગર ઉપર જે અલગ અલગ માતાજીના તેમજ હનુમાનજીના તેમજ મહાદેવના મંદિર આવેલા છે, એ મંદિર પર તારીખ 11/8/2025ની રાત્રિના સમયે ચોરીનો બનાવ બનેલો હતો, જે અલગ અલગ મંદિરમાંથી ચાંદીની પાટો, તેના સિંહાસન અને માતાજીના મુગટ વગેરે ચોરી કરવામાં આવેલ હતી. આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પોલીસ, એલસીબી તેમજ અન્ય અધિકારી સાથે તપાસમાં હતા. જે દરમિયાન એ આરોપીઓ, બે આરોપી લગભગ આ ગુનાને અંજામ આપ્યો એવું જાણવા મળેલું હતું. જેથી અહીંયાથી લઈને મહારાષ્ટ્ર સુધીના ટોટલ 200 જેટલા CCTV કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને એ ઉપરાંત ટેકનિકલ એનાલિસિસના આધારે મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા સિદ્ધનાથ અને પ્રમોદ ભીકાજી આ બે આરોપીઓ હોવાનું ક્લિયર થયું હતું. જે દરમિયાન આ આરોપીઓ ફરીથી પોતાનું વાહન લઈને અન્ય જગ્યાએ ચોરીનો અંજામ આપવા જાય એવી બાતમી મળેલ હતી. જે આધારે વલસાડ પોલીસે આ લોકોને અન્ય કઈ જગ્યાએ ચોરીનો અંજામ આપે એ પહેલાં પકડી લીધા હતા. આ ચોરીમાં એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન તેમજ 1,33,000ની સોનાની એક નાનો ટુકડો મળી આવેલ હતો. અને આ જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા તો મહારાષ્ટ્રમાં જ આ મુદ્દામાલ વેચેલાનું જણાવેલ હતું. આ ચોરી એ લોકો એક વાહન સાથે આવેલા હતા અને વાહનમાં મહારાષ્ટ્રથી આવીને ચોરી કરતા હતા અને ફરી વાહન લઈને મહારાષ્ટ્ર ચાલ્યા જતા હતા. આ લોકો હાલમાં પૂછપરછ દરમિયાન આ જે સિદ્ધનાથ છે, એ સિદ્ધનાથની વિરુદ્ધમાં ટોટલ હજી સુધી 14 ગુના દાખલ થયેલા છે અને જે પ્રમોદ ભીકાજી છે એની વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. આમાં ચોરી તેમજ ઘરફોડ અને અન્ય ગુનાનો સમાવેશ થાય છે. હાલમાં બે આરોપી મળેલા છે. એ આરોપીઓ બીજી કોઈ જગ્યાએ ગુનાને અંજામ આપવા માટે જતા હતા. હજી એ પૂછપરછ ચાલુ છે કે તેઓ કઈ જગ્યાએ જતા હતા અને ત્યાં કઈ જગ્યાએ ચોરી કરવાની હતી, એની પૂછપરછ હાલમાં ચાલુ છે. હાલમાં 1,53,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને અન્ય મુદ્દામાલ જે સોનીને વેચેલો છે એ મુદ્દામાલ રિકવર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એ લોકો ચોરી માટે એ લોકો ટાર્ગેટ કરતા હતા અને વાહન લઈને આવતા હતા. જે જગ્યાએ એ લોકોને મળી જાય એ જગ્યાએ ચોરી કરતા હતા એવું હાલમાં જાણવા મળ્યું છે. પણ અમને પોલીસને એવું જણાય છે કે અગાઉ કોઈ રેકી કરી હશે અથવા રેકી દરમિયાન જ આવી રીતે ચોરી થાય એવું જણાવેલ હશે, તેથી આ ચોરી કરવાની શક્યતા વધુ છે. આ ચોરીમાં ખાસ તો જે મુદ્દામાં સાથે જે એલસીડી એક હતું એ પણ લઈ ગયા હતા અને અન્ય આજુબાજુ મળેલી જે વસ્તુ હતી એ પણ લઈ ગયા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.